હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. અમારા ન્યૂ બ્લોગમાં ગાઈસ તમારું સ્વાગત છે. તો ગાઈસ, હવે અમારે યાર વહેલા અમારા વિવાન તો bhel બનાવીને ખાય હે. Vivan, good morning. તો ગાઈસ, શું બનાવીને ખાય બતાવજી. તો ગાઈસ, જોજે આ શું નાખ્યું અંદર બીજું? તો ગાઈસ, ડુંગળી ને એવું બધું નાખ્યું હોય અને bhel ખાય હે. અને હવે કાંઈ દહીણું કરવાનું ચાલુ હે. હા, ડુંગળી નહીં ભાવતી તો હું લે નાખી. અને ગાઈસ, વાયકન તો દહીણું કરવાનું ચાલુ હે. હુઈ. હુઈ. Good morning. <laughs> તો ગાઈસ, હવે મમરા ખાવાનું ચાલુ. અને ગાઈસ, આપણે જઈએ હવે દુકાને, તો દુકાને જઈને મળીએ. જય માતાજી. તો ફાઇનલી ગાઈસ, વાયકન તો ઘરમાં અને બહાર વાળવાનું ચાલુ થઈ ગયું છે. દહીણું કરી રહી, હવે વાળવાનું ચાલુ કર્યું છે લલિતા મેડમ. તો ગાઈસ, હવે દુકાને જઈએ. હવે ક્યાં આવું હે?
ના, કઈ કેવું નથી હું.
ચમ?
કામ પડી છે ની તે કામમાં ધન છે મારે.
જશું એકાન જુઓ મોબાઈલ અને તો શાકની તૈયારી કરે. લહણ ફોલેલું પડ્યું હોય. તારા ઓલે જ છે, લઈ લે. દાદી આવે એટલે કે. તો ગાઈસ, હવે મોબાઈલ ચાર્જિંગમાં મળીએ, અમે મોડા મળીએ, કારણ કે ચાર્જિંગ છે નહીં. એટલે ચાર્જિંગ બાર્જિંગ કરી પછી શાંતિ મળીએ. જય માતા. ફાઇનલી ગાઈસ, હવે આપણે ખાવા જઈએ છીએ ઘરે અને અમારા મમ્મીને ખાઈ લીધું. હવે જશું. જો નાટક કરવા આવી ગયો, કેમેરો ચાલુ થાય એટલે એ પાઈ જાય, પાઈ જાય. ના ખાવાનું હોય તો. ગાઈસ, મુન વિવાન બે જણા ખાવા બેસી ગયા. અમારા વિવાન તો જો સંભારિયાની ચટણી ખાય છે. અને ગાઈસ, મેં લઈ લીધા, જુઓ સંભારિયા, મસ્ત મજાના સંભારિયા બનાવ્યા તો જોઈ લો. તો ગાઈસ, સંભારિયા ખાઈ લઈએ, છાસ બાસ પીન પછી શાંતિ બોંતિ પછી ખાઈને મળીએ.
તો મને સાસ પીવા દે.
હે, હા, સાસ આલીશ ને તને હો.
iPhone 15.
iPhone 15.
એ નહીં નહીં ખબર જો.
તો ગાઈસ, જસુ iPhone 15 કાઢા હો. ए ए ए गाइस, इसने तो iPhone 15 निकाल दिया, अनबॉक्सिंग कर दिया गाइस। तो गाइस, खाना वाना खा के बाद में मिलते हैं। જય માતાજી. તો ગાઈસ, ખાવા પીવાનું ખાઈ લીધું અને હવે જઈએ દુકાને. અને હવે તો પોતું મારવાનું ચાલુ છે. પોતું માર નાખ્યું ચકચકાટ.
ગાઈસ, હું આવી ગયો હું. આજે ચમ બગા પાડી હે? તો ગાઈસ, મમ્મી આરામ કરે. આ દસે જો બકા પાડે હે. ગોડું ગોડું.
ગોડા જેવું છે.
ફાઇનલી ગાઈસ, ખેતરમાં આવી ગયા છીએ અને ખેતરમાં આવી તો ઘરે જઈએ અને લલી લાકડા લઈ રહી છે. તો લાકડા મેલી હોય બાઇક ઉપર. તો લલી, હવે ક્યાં જઈશું? તો ગાઈસ, હવે ક્યાં જવાનું કરીએ છીએ. તો વ્લોગ કન્ટિન્યુ કરજો અને જઈએ છીએ આપણે ઘરે. પગમાં તો શું થવાનું? પગમાં કોઈ ના થાય. તો ગાઈસ, હવે જઈએ ઘેર. હાલ જ આવ્યા હતા અને હાલ જ હેડે છીએ ઘરે, એટલે વ્લોગ ચાલુ જ હાલ કર્યો છે. તો મિત્રો, આપણે એક શોર્ટ વિડીયો ઉતારીને મેલ્યો, એને પણ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જોજો અને સપોર્ટ કરજો. બીજું કોઈ નહીં. અરે લલી, કોઈ કહેવું છે?
હા, બેઠી હવે જઈએ ક્યારે હવે.
તો ગાઈસ, જઈએ ઘેર. તો જય માતાજી. તો ફાઇનલી ગાઈસ, લલીએ દાંતર લેવા માટે બાઇક પાછું વળાવ્યું અને હવે દાંતર લેવાનું ચાલુ. જુઓ. અને ગાઈસ, આપણે ભાઈ રોડ ઉપર બાઇક લઈને ઊભા છીએ રોડની સાઈડમાં. અને ગાઈસ, હું દર્પણમાં જોઉં, અમારા મોબાઈલમાં નહીં જોતો, તો વિડીયો તો મસ્ત આવે. તો ગાઈસ, અમારે સીલ બહુ થાય. દોટી ના જાય, વાઘ છે હમણાં. લઈ રહી, લઈ રહી એમ કહું. હે, લઈ રહી એમ કહું. તો ગાઈસ, દાંતણ લેવા પાર લાવતી નહીં લલી. હા. તો ગાઈસ, હવે જો લલી હજુ બીજા દાંતણ ખોળવા આખી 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 ખેડી જાય. તો ગાઈસ, હવે ઘેર જઈએ અને પછી ઘેર જઈને મળીએ. જય માતાજી. તો ફાઇનલી ગાઈસ, આપણે ખાવા આવ્યા છીએ. અત્યારે વાજે 8:30. હવે ખાવા આવીએ લલી હેડી. તો ગાઈસ, આપ મળે છે ને બેઠે બેઠે હુઈ જાય. તો ગાઈસ, લલી બેઠે બેઠે હુઈ જાય.
વિયાના આજો ચાય ભરાય, ચાય ભરાય, ચાય ભરાય પેલા, ચાય ભરાય પેલા.
લાકુટિયા થા. નહીં નહીં, ચાય તો તા ભાઈ જોડે હો. આ ગાલે જોડે શિયાળામાં લાકુટિયા થાય. કૂતરો કે છે.
ઊભો ઊભો ઊભો. ફાઇનલી ખાવા બેસી ગયા છીએ અને વાયકન તો કઢી બનાવી છે અને કઢીમાં આપણે રતલામી ને સિંગ ભજીયા બે નાખીએ.
એ તો મારી કાકી.
હે?
હું તો તાંગા ખાઈ પેલું.
માંગાત ખાઈ.
વો.
હા, વાહ ભાઈ વાહ. અમાર જીગલો તો યાર મારી હંગાત ખાવાનો, પણ હું તો નહીં ખવડાવવાનો.
ના.
નહીં ખવડાવું?
ના.
ખાવાનું?
વો.
હાલ તો તું મને હોમો પડતો તો લે.
નહીં બહુ.
હા, તો કઈ મારી ભૂલ થઈ ગઈ કે?
આ તો કહું. તું મને મારી.
હું તો મારું યાર, તું મને મારી યાર.
તું મને એક લાફો તે ગઈ.
<coughs> હવે નહીં દઉં હેડ બસ.
આને કર દે.
હે?
નહીં કર.
ઓકે.
એક મિનિટ નહીં ખાવું.
નહીં ખાવું તાર? ચમ?
તું નહીં તો ખાવાનું કોણ?
<laughs> તો ગાઈસ, ખાવા બેઠા છીએ.
આ અંજી શાલા.
અને ગાઈસ, વિવાન મારા વગર ખાતો નહીં, બાકી માતા અંગત ખાવું નહીં આવું કે.
જે હું અંજી શાલા.
જો તો ગાઈસ, મને ઇન્જેક્શન આલવાનું બતાવો તો આપણી હિન્દી પેન કે ઇન્જેક્શન આલું તને એમ કે. મને આલવાનું ઇન્જેક્શન?
મમ્મી.
મને આલજી પગે ઇન્જેક્શન.
ના, તું પૈસા લો એ.
<laughs>
જે મને.
તો ગાઈસ, લલી આવી જઈ તો કમ્પ્લેટ ડુંગળી બુંગળી કાપીને મસ્ત.
મમ્મી અંજી શાલા તો. મમ્મી અંજી શાલા.
હો.
તો મારા મમ્મી અંજી.
તો ગાઈસ, લાલી ડુંગળી કાપીને લાવી છે, તો આપણે હવે ખાવાનું જ છે.
મને તો ડુંગળી પાકી નહીં.
સારું, તો ગાઈસ, ખાઈ પીને પછી શાંતિ મળીએ અને હા.
તને ખાય. જેનો કોઈ ડુંગળી તને.
વિયાન, તારા ડુંગળી નહીં ખાવાની.
જ ખાવાની.
તો ગાઈસ, લલી ખાવા બેઠી હે.
તું ડુંગળી ખાય?
હે?
તું ડુંગળી ખાય?
ના લ્યા, તારા લે હે.
મા તો ડુંગળી નહીં ખાઈ, મારે શાક ખાવું.
સારું.
આ ખાજે ભાઈ.
તો ગાઈસ, ખાઈ પીને પછી શાંતિ મળીએ. જય માતાજી.
પપ્પા મને અંગત મારે ખાવાનું.
હા, પછી જય માતાજી.
જય માતાજી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ફાઇનલી ગાઈસ, અમે ખાઈ પીને તો હવે હું રિયાન બે જણા આડોળે થયા છીએ. તો બ્લોગનો હવે એન્ડ આલીએ. આગળ આખા દાડો થાક લાગ્યો દુકાને, એટલે એન્ડ આપી દઈએ. રિયા, good night.
Good night.
તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો મળીએ કાલના નવા બ્લોગમાં. તો જય માતાજી, good night, good night.
Good night.
હા.